Surat શહેરમાં કેટલાક ભારે વાહનના ચાલકો વારંવાર અકસ્માતની ઘટનાને અંજામ આપી રહ્યા છે. તો સુરતના નાનપુરા વિસ્તારમાં બેફામ દોડી રહેલા ડમ્પર ટ્રકના ચાલકે એક મોપેડ સવારને અડફેટે લેતા ગંભીર હાલતમાં મોપેડ સવારને હોસ્પિટલે ખસેડ્યો હતો. તો અકસ્માત બાદ ડમ્પર ચાલક ડમ્પર ત્યાં જ મૂકી ભાગી છૂટ્યો હતો. સુરતમાં વારંવાર કેટલાક ભારે વાહનના ચાલકો આમ જનતાને એટલે કે નિર્દોષ લોકોના જીવ સાથે રમત રમી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ફરી શહેરના કોટ વિસ્તાર એવા નાનપુરામાં બેફામ દોડી આવેલા ડમ્પરના ટ્રકના ચાલકે એક નિર્દોષને અડફેટે લીધો હતો. વાત એમ છે કે નાનપુરા વિસ્તારમાંથી મોપેડ લઈ પસાર થઈ રહેલા યુવાનને એક બેફામ દોડી આવેલા ડમ્પરના ચાલકે અડફેટે લેતા મોપેડ સવાર લોહીલુહાણ થઈ ગયો હતો, જેને લઈને લોકટોળું ભેગું થતાં ડમ્પર ચાલક ડમ્પર ટ્રક સ્થળે મૂકી ભાગી છૂટ્યો હતો. તો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા મોપેડ સવારને લોકો 108માં સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યારે લોકોમાં ડમ્પર ચાલક સામે ભારે આક્રોશ જોવા મળ્યો હતો. બનાવ લઈને લોકો દ્વારા ડમ્પરના ટ્રકના ચાલક સામે કડક કાર્યવાહીની માંગ કરાઈ હતી. તો પોલીસે ઘટનાસ્થળે દોડી ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, G 24 news.